નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 14/4/2025ને સોમવારના રોજ ઘઉંની હરાજીનું કામકાજ શરૂ થઈ ચૂક્યું છે અને ઘઉંની આવક અંગે વાત કરીએ તો 6472 કટ્ટાની આવક છે. તો ચાલો જાણી લઈએ ઘઉંના બજાર ભાવ કેવા રહે છે. અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલશો નહીં, જેથી ઘઉંના બજાર ભાવ અપડેટ આપને મળતા રહે.
97, 98, 99, પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 20, 520માં લખો.
નવા ટુકડા ઘઉં છે ભાઈ, 520 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટીમાં ટુકડા ઘઉં છે ભાઈ. એક સરખો દાણો છે, કલરમાં પણ સારું, 520 રૂપિયાના ભાવ. ભાઈ, આ ટુકડા ઘઉંના ભાવ 518 રૂપિયાના થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણો મોટો છે, કલરમાં પણ સારી ક્વોલિટીમાં છે ભાઈ. 518 રૂપિયાના ભાવ થયા છે નવા ટુકડા ઘઉં, 518.
9, 80, 81, 80, 80, 82, 83, 84, 83.
ભાઈ, નવા ટુકડા ઘઉં છે ભાઈ, 483 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારું છે, કલરમાં મીડિયમ, 483 રૂપિયાના ભાવ નવા ટુકડા ઘઉં. ટુકડા ઘઉં છે 505 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ સારી ક્વોલિટીમાં ટુકડા ઘઉં છે ભાઈ, કલરમાં પણ સારું છે, કોક કટકી છે ભાઈ. 505 રૂપિયાના ભાવ નવા ટુકડા ઘઉં.
84, 84માં લખો.
ભાઈ, નવા ટુકડા ઘઉં છે 484 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં છે ભાઈ, 484 રૂપિયાના ભાવ થયા છે. કટકી પણ છે ભાઈ, 484 રૂપિયા. નવા લોકવાન ઘઉં છે ભાઈ, 502 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, એક સરખો દાણો છે ભાઈ, 502 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી કરતાં સારું, 502 રૂપિયા લોકવાન ઘઉં.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, પૂરા. ભલે છોકરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15, 16, 15 રૂપિયા મને તારા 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 15 મને રાહુલ.
ભાઈ, નવા લોકવાન ઘઉં છે 515 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ, સારી ક્વોલિટીમાં લોકવાન ઘઉં છે, દાણે પણ સારું, કલરમાં પણ સારું, 515 રૂપિયાના ભાવ લોકવાન ઘઉં. ભાઈ, નવા લોકવાન ઘઉં છે, જોઈ લો ક્વોલિટી, 508 રૂપિયાના ભાવ થયા છે. દાણે ઝીણા મોટું મિક્સ છે ભાઈ, 508 રૂપિયાના ભાવ નવા લોકવાન ઘઉં. જોઈ લો ક્વોલિટી, 508 રૂપિયાના ભાવ.
ભાઈ, નવા ટુકડા ઘઉં છે, 480 રૂપિયાના ભાવ છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, દાણે એક સરખું છે ભાઈ, કલરમાં મીડિયમ, 480 રૂપિયાના ભાવ ટુકડા ઘઉં. ભાઈ, ટુકડા ઘઉં છે, 481 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ, દાણે સારું છે ભાઈ, કલરમાં મીડિયમ, 481 રૂપિયાના ભાવ થયા છે મીડિયમ ક્વોલિટી ટુકડા ઘઉં. ભાઈ, નવા લોકવન ઘઉં છે ભાઈ, 471 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટી લોકવન ઘઉં છે ભાઈ, 471 રૂપિયાના ભાવ થયા છે, 471 રૂપિયા.